શકતા નથી એમાં શું?
મારે એવું કહેવાનું છે કે અમારી બે ચાર ભેંસો ગઈ છે, બે ભાઈઓની ચાર ભેંસો ગઈ છે. અમે રાત દિવસ મજૂરી કરીએ છીએ, એના પર અમે જીવન ચલાવીએ છીએ અને અમારા છોકરા બધા એમને ભણવાનો બધો ખર્ચો તેના પર છે. અમે પણ પોલીસ સાહેબને કાલે જાણ કરી તો પછી જવલી સાહેબને અમને કીધું કે તમે ડીસા આવો, આમ આવો, તેમ આવો, અમને બોલાવે. અમે ગયા પણ અમે મજૂરી કરી એના પર તાકી રહ્યા હતા, અમારા છોકરા પણ એના પર તાકી રહ્યા હતા, પણ તો કોઈ જવાબ અમને મળ્યો નથી. અમે કાલ સુધી વાટ જોઈ છે, પણ અમારાથી જેટલી થાય એટલી મહેનત અમે કરી, પણ પોલીસ વાળાને અમે બોલાવ્યા કે અમારી રીતે અમે શોધ કરીશું, પણ એમને હજી સુધી કંઈ કર્યું નથી. અને અમે ખૂબ આટલામાં અમારે આજુબાજુ ગામડાની 4-5 ભેંસો ગઈ છે, પણ પોલીસ વાળાએ કંઈ કર્યું નથી. અમે તો મજૂરી લોક છીએ, અમે એના પર તાકી રહ્યા હતા. અમારા છોકરા બધા એમના પર મજૂરી પર અમે તાકી રહ્યા હતા કે ક્યારે અમે સવારે ઉઠીને વહેલા ઉઠીને અમે આવ્યા તો અમારી ભેંસો પણ નથી.
તો હવે તમારી માંગ શું છે?
હવે એમને અમારી માંગ છે કે અમારો માલ અમને પાછો મળવો જોઈએ. અમે મજૂરી કરી એના પર તાકી રહ્યા તો અમારો માલ મળવો જોઈએ એમને.
અને એવી સરકાર
અમારો માલ અમારો દુખી થાય છે, અમને સહન નથી થતું.
વડગામ તાલુકાની છાપી પોલીસ ઘોર નિંદ્રામાં અને ચોરોની પેટ્રોલિંગ સક્રિય બની. ફરીવાર છાપી પોલીસ વિસ્તારમાં માહી ગામ ખાતે પ્રજાપતિના ખેતરમાં ઉભેલી ચાર પશુઓની ચોરોએ ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા છે. છાપી પોલીસ વિસ્તારમાં ગુરુવારની રાત્રિએ માહી ગામમાં રોડના સાઈડમાં અશોકભાઈ પ્રજાપતિ અને અમૃતભાઈ પ્રજાપતિ બે ભાઈઓના ખેતરમાં બાંધેલા ચાર પશુઓની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા છે. જાણે વડગામ તાલુકાના ગામડાઓમાં પોલીસ પેટ્રોલિંગ નિષ્ક્રિય હોય એવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. અવારનવાર વડગામ તાલુકામાં ચોરો બેખોફ બન્યા છે, ત્યારે પોલીસનો કોઈપણ જાતનો ડર રાખ્યા વગર અજાણ્યા શખ્સો મોટી ચોરીને અંજામ આપી રહ્યા છે. કેમ પોલીસ આવા માથાભારે અજાણ્યા શખ્સો સુધી પહોંચી શકતી નથી? કેમ અવારનવાર વડગામ પોલીસ વિસ્તાર અને સાપી પોલીસ વિસ્તારમાં ચોરો મોટી ચોરીને અંજામ આપી રહ્યા છે? ત્યારે ફરીવાર પોલીસ પર અનેકો સવાલ ઉઠ્યા હતા. ક્યાં સુધી પશુપાલકો આવી રીતે જ ચોરીના ભોગ બનતા રહેશે? સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઝડપીમાં ઝડપી આ ચોરી કરતી માથાભારે ટોળકીને ઝડપી પાડીને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે અને પશુપાલકોનો ચોરાયેલો માલ, ચોરાયેલા પશુઓ પાછા આપવામાં આવે એવી સ્થાનિક લોકો અને પશુપાલક દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તમારું શું બેના બન્યું છે?
હા, અમે મારા ગામમાં અમરતભાઈ પિતામરભાઈ અને અશોકભાઈ કરશનભાઈ બે ભાઈ છીએ, બરોબર, કાકાબાના છીએ. બાજુ બાજુમાં મારા વાડા છે. મારી બેનની બે ભાઈઓની ભેંસો જઈ છે, ચાર ભેંસો જઈ છે, આજુબાજુ ભેંસો પણ જઈ છે. પણ સાપી પોલીસમાં અમે સવારે જઈને કમ્પ્લેન નોંધાઈ તો એની પોલીસ પણ કોઈ ઇન્કવાયરી કરી શકતી નથી. તો એના તાત્કાલિક તમે પગલું લેવા માટે ગમે તે સરકારને આટલી સહાય આલું છું કે ગમે તે એનું પગલું લ્યો કે અમારે એની પેલી એ મળે.
તમારી માંગ શું છે કાકા?
અમારી માંગ એટલી જ છે કે અમારી ભેંસો ગમે તે રીતે અમને આ શોધીને આલે એવી અમારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ અમૃતભાઈ પિતામરભાઈ પ્રજાપતિ.